અમદાવાદની વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. અમદાવાદના સરદાર પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પરથી ઉડાન ભર્યા બાદ વિમાની દુર્ઘટનાનો ભોગ બની જીવ ગુમાવનારા વિમાન યાત્રીઓ સહિતના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા ખેડા જિલ્લા ભાજપ દ્વારા એક શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરાયું હતું. ખેડા જિલ્લા ભાજપ દ્વારા સત્સંગ ભવન, સંતરામ મંદિર, નડિયાદ મુકામે યોજાયેલી શ્રદ્ધાંજલિ સભામાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, સંજયસિંહ મહિડા વગેરે અગ્રણીઓએ ઉપસ્થિત રહી અમદાવાદની વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારા મૃતકો પૈકી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત સહુ મૃતકો પ્રત્યે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સદગતોના આત્માને શાંતિ મળે અને તેમના પરિવારજનોને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. મૃતકોની તસવીરને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજે પણ મૃતક આત્માઓ પ્રત્યે ભાવ શ્રદ્ધાંજલિ અર્પી હતી. દિવંગતોના માનમાં 2 મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, નડિયાદના અગ્રણીઓ, વેપારીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્રિશાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.